હું નર્ક નો રાજા બનીશ પણ સ્વર્ગ નો નોકર બનવાનો આપણને કોઈ શોખ નથી ઉઠીને કોઈ પાર્ટીમાં જોઈ થયા પછી કોઈ વ્યક્તિ મને એમ કે તમે પ્રજાલક્ષી કામ કરવાનું બંધ કરી દો તો પ્રજા મને ચાહે છે એટલા માટે કે હું લોકો માટે ફાઇટ આપું અને પહેલા તો હજી સારું હતું કે સસ્તો ભ્રષ્ટાચાર હતો વીસ પચાસ સો માં પતી જતો અત્યારે ભ્રષ્ટાચાર પણ મોંઘો છે સાચી વાત છે કે પાંચ હજાર દસ હજાર પંદર હજાર સિવાય કઈ વાત થતી નથી અત્યારે નેતાઓ ફાકાફુદારી કરવામાં જ વ્યસ્ત છે અને પોતાની સાત પેઢી નું કરવાનું તમે ની નથી તમે જો સારી શાળાઓ બનાવી છે સારી કોલેજો બનાવી છે તો તમારો છોકરો એ શાળામાં ભણવાનો છે તમે જો પોલીસ સ્ટેશનમાં એક એથિકલ માહોલ બનાવીને રાખ્યો હશે તો તમારો છોકરો કાલે ઉઠીને પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દેવા જશે તો એની ફરિયાદ લેવાય જશે

પાવર નથી ને એની એની કમી હંમેશા મહેસૂસ થાય છે કે જો હું તો આ ચોરોને ઘરે બેસાડી દીધા હોય સિસ્ટમ જેમ જેમ હથોડા મારતા ગયા તૂટયા નથી કમી શું છે એ આપડે ક્યારે ના તો કમી શું છે મોરલી કમી છે વેલ્યુઝ ની કમી છે નૈતિકતા નથી પ્રામાણિકતા નથી સત્ય જે આપણે નાના હતા ને તે આપણે કહેતા ખોટું ના બોલાય ખોટા નાના કસમ નાખવાય પાપ લાગે

તો મને પણ એક અહમ આવી જશે ને તો અહમ એ ના આવવો જોઈએ અભિમાન નથી રાખતા ન્યુડી વાયલન્સ અબ્યુઝીટ આ બધું માં ભેગું થાય ક્યારેય ભગતસિંહ અને ક્યારેય શિવાજી નો જન્મ ન થાય જ્યાં સુધી વિદ્યાવતી કોર અને જીજાબાઈ જેવી માતાઓ

છે પરમ કૃપાળુ ઈશ્વર ફેફસા ઉપર માર પડ્યો એને એના ફેફસા ની પસલી તૂટી ગઈ એક મહિના સુધી વ્યક્તિએ ભાટો રાખ્યો હતો ને બેક ટુ ધ ટ્રેક પાછો મારી સાથે લડાઈમાં જોડાઈ ગયો તો આજ મારી તાકાત છે ને આજ મારી પાછળના હાથ છે અન્ય કોઈ હાથ તમે શું કરી લેવાના ફાઇટ આપો સિસ્ટમ તમારા સિગ્નલ નથી ચાલતા તમારો ટીઆરબી જવાબ સાત વાગે અહિયાં ઉભો નથી હોતો સાત વાગે બધા કારીગરો કારખાને જાય છે ટ્રાફિક થાય છે આ વ્યવસ્થા ઉપર તમે ક્યારે ફાઇટ નહીં આપી શકો કેમ કે સિસ્ટમ છે જેલમાં જવું પડે

પોલીસ કર્મચારી એ વ્યક્તિને એ તું અહીંયા આય એ તું ફોન કાપી નાખ ધીસ ઇઝ ધ પ્રેક્ટિસ તમે ભારતના નાગરિક સાથે આ પ્રેક્ટિસ કરી રહ્યા છો તમે તમારું ખુદનું રિફોર્મ કરવાની જરૂર છે કે તમે ભારત દેશના હરેક નાગરિકને તમારે સર અથવા મેડમ સિવાય ક્યારે બોલાવા જોઈએ નહીં આ એક ડિરેક્ટરી અને એક ગાઈડલાઇન્સ ઇસ્યુ થવી જોઈએ હોમ મિનિસ્ટ્રી માંથી કે પોલીસ સ્ટેશન ની અંદર આવતો હરેક વ્યક્તિને પેલા તમારે સર અથવા મેડમ કહીને જ બોલાવવાના કારણ કે ફરિયાદી છે એ કોઈ રીતે ગુનેગાર સાચી નથી સર સી ગ્રેટ હો મેહુલ ભાઈ તું માગે પડો મેહુલ ભાઈ તું માગે પડો તમારો ખૂબ ખૂબ આભાર થેન્ક યુ સર